નમસ્કાર દર્શક મિત્રો, અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાલિકાની વડી કચેરીમાં મ્યુનિસિપલ કમિશનર દ્વારા રિવ્યુ બેઠક લેવાઈ. આગામી આયોજન વિશે કમિશનરશ્રીએ માહિતી આપતા જણાવ્યું કે સ્વચ્છતાને પ્રાધાન્ય આપવા અધિકારીઓને સૂચના અપાઈ છે, તેમજ આગામી દિવસોમાં કમિશનરશ્રી પોતે સ્થળ નિરીક્ષણ કરી કામગીરી નિહાળશે. વધુમાં શહેરમાં નવા પાંચ બ્રિજ બનાવવા માટે પણ આયોજન કરવામાં આવી રહ્યું છે અને રોડ રસ્તામાં પડતા ખાડા માટે વધુ નાણાં ખર્ચી ગુણવત્તા સુધારવા પર ભાર મુકાશે. માંડવી દરવાજાની કામગીરીના ટેન્ડરની પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવી છે. આવનારી દિવાળી પર્વમાં શહેરમાં શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે અને લોકલ ફોર વોકલને પ્રાધાન્ય અપાશે. શહેરના તળાવોના કામ પણ હાથ ધરવામાં આવશે. આમ તમામ આયોજન વિશે વિસ્તૃત માહિતી કમિશનરશ્રીએ મીડિયા સમક્ષ આપી હતી.
અ, સૌપ્રથમ અ, વડોદરાના મીડિયાના મિત્રોને આભાર. અ, આજના રિવ્યૂ મિટિંગમાં ખાસ કરીને અ, જે રૂટીન એક્ટિવિટીઝ છે એમાં સિટીની અંદર જે સ્વચ્છતા પખવાડિયાનું કાર્યક્રમ હતું એ સફળપૂર્વક થયું. પછી એને કાયમી રીતે સિટીને મેઇન રોડ્સનું સ્વચ્છતા તો થઈ રહ્યા છે, પણ હવે ગલી ગલીની અંદર જઈને સ્વચ્છતાની ઉપર ફોકસ કરવાનું કીધું છે. એટલે થોડું સેનેટરી ઇન્સ્પેક્ટર્સને ઉપર ટકોર પણ કર્યું છે અને વોર્ડ ઓફિસર્સને પણ ટકોર કર્યું છે, જેથી કરીને સોસાયટીઝની અંદર જે ગંદકી છે એના ઉપર પણ ફોકસ રાખવાનું કીધું છે. જે ગાર્બેજ વલનરેબલ પોઈન્ટ્સ છે એ બધાને બ્યુટિફિકેશન કરવાનું એકસો ઓગણીસ પોઈન્ટ્સ અમે આઈડેન્ટિફાઈ કર્યા છે. ગયા અઠવાડિયામાં એક બે જગ્યા અમે શરૂ કરી છે. આ જ રીતે તમામ જગ્યાઓ જે સ્પોટ્સ છે એને બ્યુટિફાઈ કરવાનું નક્કી કર્યું છે. એટલે આવનારા દિવસોમાં આ ગંદુ દિવાલની ઉપર બધું છે એ ટ્રાન્સફોર્મ કરીને વોલ પેઇન્ટિંગ્સ કરીશું અને જે જે જગ્યામાં ઝાડ વાવેતર કરવું ત્યાં ઝાડ વાવેતર કરીશું. અમુક જગ્યામાં આવા ગંદકી કરનાર જગ્યા ઉપર નવા સ્કલ્પચર પોઈન્ટ્સ પણ ઊભું કરીશું, જેથી કરીને ત્યાં ગંદકી બધું નીકળી જાય અને નવું વેસ્ટ ટુ આર્ટ અને નવું સ્કલ્પચરનું વસ્તુ બધું આવશે. બિલ્ડિંગ પ્રોજેક્ટનું પણ રિવ્યૂ કર્યું છે, એટલે જે બે ઓડિટોરિયમ છે આપણા પાસે અને ત્રીજી ઓડિટોરિયમ જે ડેમોલિશ કરીને નવું ઓડિટોરિયમ કરવા માટે કન્સેપ્ટ પ્લાન પણ રેડી થઈ ગઈ છે. અને ચોથો એક નવું ઓડિટોરિયમ બસોની કેપેસિટીમાં નાના કાર્યક્રમો માટે પણ આપણે કરવાનું નક્કી કર્યું છે, જેથી કરીને આવનારા દિવસોમાં ચાર ઓડિટોરિયમ ઉપર આપણે જઈશું. નવું સ્વિમિંગ પૂલ્સનું જે ઘણા દિવસોથી પેન્ડિંગ હતી એનું પણ આજે ડિસ્કશન થઈ, એટલે નવા સ્વિમિંગ પૂલ્સ, ત્રણ swimming pool closed swimming pools માટે અને જે ઇન્ડોર સ્ટેડિયમ કોમ્પ્લેક્સ છે ગોત્રીમાં એનું પણ આજે ફાઇનલ થઈ ગયું છે, જેથી કરીને આવનારા દિવસોમાં વડોદરા માટે નવા સ્વિમિંગ પૂલ્સ અને નવું ઇન્ડોર સ્ટેડિયમનું પણ આવશે. અને અંકોડિયામાં ઉડામાં લગભગ એંસી કરોડની ખર્ચમાં ત્રીજું ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું પણ ફાઇનલ થઈ ગયું છે, જેથી કરીને આવનારા દિવસોમાં આ વિકાસની લક્ષી કામોમાં આગળ વધશે.
દિવાળી પહેલાં જે માન્ય રાજ્ય સરકારની સૂચના છે એના પ્રમાણે તમામ પેચવર્ક્સ અને પોટહોલ્સને પણ પૂરું કરવાનું નક્કી કર્યું છે. સાથે સાથે રીસર્ફેસિંગનું કામ પણ લેવામાં આવશે અને પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જે નવું રોડ્સ છે, ખાસ કરીને ઓજી વિસ્તારમાં, જે વેસ્ટ ઝોનમાં ઓજી વિસ્તારમાં લગભગ અગિયાર એક ગામમાંથી આવેલા જગ્યા છે, એમાં ઘણા દિવસોથી પાણી અને ડ્રેનેજ લાઇન્સ નાખ્યા પછી રોડ બનાવીશું એવું કરીને ઘણા એરિયામાં પેન્ડિંગ છે. પણ હવે આજે નક્કી કર્યું છે કે એટલીસ્ટ બાર મીટર સુધીનું રોડ બનાવીશું અને સાઈડમાં જે બહુ જૂના સિસ્ટમ છે વડોદરામાં કે રોડની વચ્ચેથી ડ્રેનેજ લાઇન નાખવાની જે તે વખતનું, એ બધું શિફ્ટ કરીને અત્યારે યુટિલિટી ડક્ટ એક બાજુ અને સ્ટોર્મ વોટર ડ્રેનેજ એક બાજુ, આ રીતનું પ્લાનિંગ સાથે ઓજી વિસ્તારમાં નવું રોડ્સ ટેકઅપ કરવા માટે નક્કી કર્યું છે. એટલે ટૂંકા સમયમાં ટેન્ડરિંગ થઈને જે ઘણા દિવસોથી વેસ્ટ ઝોનમાં લોકોની જે રજૂઆત છે નવા રોડની વ્યવસ્થા કરવી જોઈએ એના ઉપર ભાર મૂકીશું. ટૂંક સમયમાં બે ત્રણ દિવસ પછી આપણે શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરી રહ્યા છે. વડોદરા શોપિંગ ફેસ્ટિવલ પણ અમે ખુલ્લા મૂકીશું. એમાં ખાસ કરીને ફોકસ એ રહેશે કે જનરલ શોપિંગ નથી પણ સ્વદેશી વસ્તુઓની વસ્તુઓની ખરીદી માટે ફોકસ રહેશે અને વોકલ ફોર લોકલ જે માન્ય વડાપ્રધાન શ્રી અને માન્ય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એડવોકેટ કરી રહ્યા છે, એટલે સ્વદેશી પ્રોડક્ટ્સને અને સ્વદેશી મેક જે લોકોની વસ્તુ છે એ વેચવા માટે અમે ખાસ કરીને અમે ઝુંબેશ કરાવીશું. સફાઈ મિત્રોની એક ચેકઅપ પણ ચાલી રહ્યા છે, એમાં પણ વધારાનું ચેકઅપ ચાલશે જેથી કરીને એમની ફેમિલીઝ પણ સાચવી લે. અને બાર તારીખ અને તેર તારીખ જે વિકાસ સપ્તાહની શરૂઆત છે એની માટે પણ તમામ તૈયારીઓ શરૂ થઈ રહ્યા છે. એટલે એક મોટી કાર્યક્રમ, લોકાર્પણ કાર્યક્રમ પણ થનાર છે. એમાં પીએમ સ્વનિધિ, આયુષ્માન કાર્ડ્સ, આભા કાર્ડ્સ એ બધું પણ વિતરણ થશે. ઘણા લાભાર્થીઓનું પણ ત્યારનું કાર્યક્રમ કરવાનું છે અને નાનું મોટું આપણે લોકાર્પણ કાર્યક્રમનું પણ આયોજન પ્લાનિંગ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં બાયોમેટ્રિક એટેન્ડન્સની આપણે વાત કરતી કરતા હતા, એટલે એનું રજિસ્ટ્રેશનનું પ્રોસિજર ચાલુ છે, એટલે દિવાળી પછી બાયોમેટ્રિક એટેન્ડન્સ ઉપર પણ કામગીરી શરૂ થઈ જશે. એક ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કરી રહ્યા છે. ફૂડ ફેસ્ટિવલ આફ્ટર દિવાળી કરીશું, જેથી કરીને વડોદરામાં શોપિંગ ફેસ્ટિવલની નેક્સ્ટમાં ફૂડ ફેસ્ટિવલનું પણ એક નવું આયોજન આવશે. અને ડિસેમ્બરમાં લગભગ એક we are planning for a garden flower show. આ વખતે ડિસેમ્બરમાં વિન્ટરમાં ગાર્ડન ફ્લાવર શોનું પણ પ્લાનિંગ ચાલી રહ્યા છે. સાથે સાથ અત્યારે ગાર્ડન ડિપાર્ટમેન્ટ દ્વારા ગ્લો ગાર્ડનની એક કન્સેપ્ટ પણ અમે ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છીએ, જે કેવડિયામાં પણ છે અને અમદાવાદમાં પણ શરૂ કરી છે. આવનારા દિવસોમાં અલગ સ્મોલર સ્કેલમાં સર્કલ્સ અને નાના નાના ગાર્ડન્સમાં ગ્લો ગાર્ડન્સની પણ અમે શરૂ કરી દેવાના છે. અને દિવાળીમાં સિટીને લાઇટિંગ આ વખતે કરીશું. પહેલાં કદાચ દિવાળી વખતે આટલું લાઇટિંગ નથી કરી, આ વખતે દિવાળીમાં સાથે સાથે સિટીની માહોલ સારું રહે એના માટે લાઇટિંગ કરીશું. અને આપણે જે નવરાત્રિ ગરબામાં જે પ્રોપર્ટીઝ બધું પ્રોપ્સ યુઝ કર્યું હતું, આ બધા સ્ક્રેપમાં જવાનું હતું, એને અમે અલગ અલગ બ્રિજીસ ઉપર, અલગ અલગ રોડ ઉપર પણ આને વેસ્ટ ના જાય એટલે લગભગ બે ત્રણ મહિના સુધી આપણા સાથે રહે એ રીતનું સિટીનું એક ઓવરઓલ માહોલ સાંજના સમયમાં સારું રહે એના માટે અમે આને વેસ્ટ ના જાય એને રીયુઝ કરવાનું નક્કી કર્યું છે. એટલે આવનારા દિવસોમાં તમામ બ્રિજીસની મેઇન રોડ્સ ઉપર પણ આનું ડેકોરેશનનું કામગીરી શરૂ કરીશું. એક સિટીની અંદર નેશનલ ક્લીન એર પ્રોગ્રામ અંતર્ગત જે એર પોલ્યુશનને ઘટાડવા માટે પણ આવનારા દિવસોમાં વોટર સ્પ્રેયર બૂઝર મશીન છે, એ મોટા સિટીઝમાં છે, પણ અહીંયા પણ અમે લાવવાનું નક્કી કર્યું છે, જેથી કરીને પાણીનું વપરાશ ઓછું થાય, વોટર સ્પ્રેથી ગાર્ડનિંગનું કામ થઈ જાય અને સિટીમાં એર પોલ્યુશનનું પણ ઘટાડો થઈ શકે એવા બાબતનું આયોજન છે. અને આવનારા દિવસોમાં ટ્રી ટ્રાન્સપ્લાન્ટર મશીન પણ અમે આ લાવનાર છે, જેથી કરીને ટ્રી કટિંગ માટે આપણે ઝાડને કાપવાનું બંધ કરીએ અને જે જે જગ્યામાંથી ટ્રી ટ્રાન્સપ્લાન્ટેશન કરી કરવાની જરૂરિયાત છે, આવા ટ્રાન્સપ્લાન્ટર મશીનથી આવા ઝાડને ગાર્ડનમાં શિફ્ટ કરીશું, જેથી કરીને આપણે એક બાજુ એક પેડ માં કે નામ મિશન ટુ મિલિયન ટ્રીઝ ચલાવીએ છીએ, એટલે ઝાડ કાપવાનું જે કામ છે એને ઓછું થઈ જાય અને શિફ્ટિંગમાં અમે વધારે ભાર મૂકીશું. જે લેક બ્યુટિફિકેશનનું કામ છે, એક એક લેક સફાઈનું કામ છે અને નેક્સ્ટ ફ્યુચરિસ્ટિક સેલ દ્વારા બ્યુટિફિકેશનનું કામ પણ લેવાના છે. એટલે ફોર્ટી વન લેક્સ છે આપણા પાસે, એ તમામ ઉપર મરામત કામ અત્યારે ચોમાસા પછી શરૂ કરી દેવાના હતા, એ પણ શરૂ કરી દઈશું. વોટર યુઝ પોલિસી ઉપર આજે રાજ્ય સરકારનું પણ રિવ્યૂ મિટિંગ હતી. એટલે સો એમએલડી સુધી જે ટ્રીટેડ એસટીપી વોટર છે એ અત્યારે નદીમાં જઈ રહી છે અથવા વિશ્વામિત્રીમાં જઈ રહ્યા છે, એને કંટ્રોલ કરીને આપણે ગાર્ડન્સમાં વપરાવાનું કામગીરી શરૂ કરીશું. અને આવનારા દિવસોમાં જે જીપીસીબી રેગ્યુલેશન અંતર્ગત ઇન્ડસ્ટ્રીઝને આ રી વોટર રીયુઝ વોટરને ખરીદવા માટે પણ અમે એને અત્યારે પરસ્યુ કરી રહ્યા છે, જેથી કરીને નંદેસરી જીઆઈડીસી અને મોટા મોટા ઇન્ડસ્ટ્રીઝને આપણે ટ્રીટેડ વોટરનું પાણી એમની ગાર્ડન પર્પઝ માટે યુઝ કરવા માટે કરીશું. હેરિટેજમાં માંડવી ગેટનું ટેન્ડર પણ અત્યારે થઈ ગયું છે અને આવનારા દિવસોમાં હેરિટેજ ઉપર પણ એક અલગ હેરિટેજ એડવાઇઝરી કમિટી બનાવી રહ્યા છે, એક હેરિટેજ સેલનું ગઠન થઈ રહ્યા છે અને હેરિટેજ કોન્ઝર્વેશન કમિટી, એટલે ત્રણ કમિટી, એક હેરિટેજ સેલ અહીંયા એક્ઝિક્યુશન માટે, એક હેરિટેજ કોન્ઝર્વેશન કમિટી જે રાજ્ય સરકારનું અપ્રુવલ પાસે મોકલીશું અને એક હેરિટેજ એડવાઇઝરી કમિટી છે જે અહીંયા વડોદરાના જે આગેવાનો છે જે હેરિટેજ ઉપર કામગીરી કરી રહ્યા છે એમની માર્ગદર્શન પણ લઈને આવનારા દિવસોમાં હેરિટેજને નોટિફાઈ કરવાનું કે કયા કયા હેરિટેજ લિસ્ટમાં છે અને ટૂંક સમયમાં આના પછી દરેક હેરિટેજ સ્ટ્રક્ચરને જે પણ મરામત કામગીરી કરવાનું છે એના ઉપર પણ કામગીરી કરીશું. પાંચ નવા બ્રિજની આજે જીએડી ડિઝાઇન ગાંધીનગરમાં અપ્રૂવ થઈ છે, એટલે આવનારા દિવસોમાં એને ટેન્ડરિંગ ફેઝમાં લઈ જઈશું. એટલે આ પાંચ બ્રિજીસ રાજ્ય સરકારની અપ્રુવલ અને ગ્રાન્ટ સાથે વડોદરાને નવું ભેટ આ નવું આ કરવાનું નક્કી કર્યું છે. અને નવા રોડ્સમાં પણ આપણે લગભગ જે ખર્ચો કરતા હતા એને ત્રણ ગુણા ચાર ગુણા રોડની ખર્ચા વધારવા કરવા માટે અમે કીધું છે, જેથી કરીને સારામાં સારા ક્વોલિટી રોડ્સ બને. ડીએલપી પાંચ વર્ષ માટે નહીં પણ દસ વર્ષ માટે આપણે ગેરંટી રોડ્સ બનવું જોઈએ, જેથી કરીને આ ખાડાઓ ના બને એ બાબતનું સૂચન કરી છે. એટલે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ એના ઉપર કામગીરી કરવાના છે. દિવાળીના અનુલક્ષી સિટીનું લાઇટિંગ બ્યુટિફિકેશનનું કામગીરી પણ શરૂ કરી છે. તમામ બ્રિજીસમાં પેઇન્ટિંગ કામગીરી શરૂ કરી છે. ઓવરઓલ વિઝ્યુઅલ ઇમ્પેક્ટ સિટીમાં અર્બન ડેવલપમેન્ટ યરમાં આવશે આવે એ ધ્યાને લઈને બ્રિજીસનું પેઇન્ટિંગ, આપણે કર્બિંગ્સ, રોડ્સ, ડિવાઈડર્સ, ગાર્ડન્સ બધા જગ્યામાં આપણે એની નવનીકરણનું કામગીરી શરૂ કરી દેવામાં આવે છે, જેથી કરીને લોકોનું પણ એક સારું માહોલ અને સારું મેસેજ જાય કે આ સિટી સ્વચ્છ છે અને અમને સારું કરવા માંગીએ છીએ.
ઝૂ પણ અત્યારે નવું પ્રપોઝલ્સ લઈને આવી રહ્યા છે, એટલે ઝૂમાં પણ આવનારા દિવસોમાં અ, આગળનું કામગીરી કરીશું અને આજવા ઝૂનું પણ અ, હવે આવનારા દિવસોમાં ફેઝ વાઇઝ ડેવલપમેન્ટ અમે લેવાનું નક્કી કર્યું છે. અ, સાથે સાથ પીએમ ઈ બસ લોન્ચ માટે જે ચાર્જિંગ સ્ટેશન અને બસ ડિપો છે, એ બાબતનું કામગીરી જોવા માટે કદાચ.